સાયબર માફિયાને બેંક કીટ પૂરી પાડવાના રેકેટનો પર્દાફાશ થયા બાદ સાયબર સેલે બનાસકાંઠા ડીસાના એક યુવકની ધરપકડ કરી છે. આરોપી ચીટર ગેંગને ક્યુઆર કોડ કમીશનથી મોકલતો હતો. સુરત સાયબર સેલે સવા મહિના પહેલા કતારગામમાં લક્ષ્મી લક્ષ્મી એન્કલેવમાં મેટાડોર ટ્રેડિંગ એકેડમી, સરથાણામાં નેચર પાર્કની પાછળ સેતુ રેસિડેન્સીમાં ક્રોસ વર્લ્ડ IT solution અને રાજવી શોપિંગ સેન્ટરમાં સોનિક ફિનફેર પ્રાઇવેટ લિમિટેડમાં દરોડા પાડ્યા હતા, જેમાં મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ સપકાળ, નિલેશ સોલંકી, જિગ્નેશ માંગુકિયા, જીતેન્દ્ર વાડદોરિયા, સતીશ માંગુકિયા, પ્રદીપ કિકાણીની ધરપકડ કરી હતી. આરોપીઓ સાયબર ફ્રોડ તથા ગેમિંગના ઓનલાઈન નાણાં મેળવવા કે હેરફેર કરવા 25 જેટલી બોગસ કંપનીઓ બનાવી હતી. કંપનીઓના નામે અલગ અલગ કરંટ અકાઉન્ટ ઓપન કરાવી કમિશનથી સાયબર ક્રિમિનલ્સને આ બેંકની કીટો પહોંચાડતા હતા. આરોપીઓના 18 બેંક ખાતામાં 16 કરોડથી વધુના વ્યવહારો મળી આવ્યા હતા. સાયબર સેલની તપાસમાં પાટણના જતીન ઠક્કર ઉર્ફે જોન રેપર, અમદાવાદના કરણ દેસાઈ ઉર્ફે દ્વારકેશ, પ્રશાંત પોલર, ફિફા શુભમ ઉર્ફે રોકી તથા ચાર્લીના નામ પણ બહાર આવ્યા હતા, જેઓએ વોન્ટેડ જાહેર કર્યા છે. યુકે, થાઇલેન્ડના વર્ચ્યુઅલ નંબરના આધારે સાયબર ક્રિમિનલ્સને બેંક કીટ સપ્લાય કરવાનું નેટવર્ક ચાલતું હતું. ફિફા નામની યુવતી આ રેકેટની માસ્ટર માઇન્ડ છે. ફિફાના ઇશારે રોકી બેંક ખાતા કમિશનથી ખોલાવતો હતો. આ દરમિયાન આ રેકેટમાં સાયબર સેલે પરેશ વિનોદભાઈ મોરીની ધરપકડ કરી છે. બનાસકાંઠાથી તેની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પરેશ સાયબર સેલ ટોળકી પાસેથી બેંક ખાતાની વિગતો મેળવી તેની આધારે કમિશનથી ક્યુઆર કોડ સપ્લાય કરવાનું કામ કરતો હતો. તેની પાસેથી 69 વર્ચ્યુઅલ મોબાઈલ નંબરો મળી આવ્યા છે.
નવમા મહિનાની 24મી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે 25મી 9 2025ના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ 52 નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ 174 બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે 800 કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટા ભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે, એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ 500 રૂપિયા આપતી હતી. એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ 64 બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનું ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી. એ 64 જે ચેટ અમે લોકો જોયું એમને સામે અમે લોકોને 109 બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે 36 કરોડ 65 લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક અકાઉન્ટની સામે. અને મોટા ભાગે જે ટોપ 3 જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં 30 કમ્પ્લેન નોંધાયેલ છે, ગુજરાતમાં 20 અને ઉત્તર પ્રદેશમાં 21. એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે. આ તપાસ, આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટની અમે લોકો બેંકથી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ.
પરેશ મોદી કોણ છે, એનું એમો શું હતું, કેવી રીતે એ કમિશન આપતો હતો?
પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુઅલી ફોનપેનું એમ્પ્લોય છે. છેલ્લા 3 વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોનપેમાં સેલરાઇડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધું કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે, જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે, તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડવાની એ કામ કરે છે. તો જે એમને ઓથોરાઇઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઇડ એમ્પ્લોય તરીકે મળી છે, એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ કરતો હતો.
Bureau report, S24 news, Surat.